શ્રી વસિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલ કીમના ઇતિહાસમાં વર્ષ 2024-25 ઐતિહાસિક સાબિત થયો છે. શાળાના પ્રથમ જ વર્ષમાં ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પરિણામ આપી શાળાનું 100% પરિણામ પ્રાપ્ત કરાવ્યું છે, જે સમગ્ર શાળાના શિક્ષકો અને વાલીઓ માટે ગૌરવની બાબત છે. શાળામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી તિવારી અનુ ઓમનાથ, કે જેણે A1 grade અને 97.14 પર્સન્ટાઇલ તથા 91.50% પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીઓમાં એક વિદ્યાર્થીએ એવું પરિણામ હાંસલ કર્યું છે કે જેની પાછળ તેનો અસાધારણ સંકલ્પ છુપાયેલો છે. પરીક્ષા દરમિયાન તેમના વાલીઓનું અકસ્માતમાં ભોગ બનેલ હતા, છતાં પણ આ બાળકે હિંમત ન હારતા દરેક પેપર આપ્યા અને શ્રેષ્ઠ ગુણ મેળવી સૌનું મન જીત્યું. એ જ રીતે પંચાલ પવિત્રા મહેન્દ્રભાઈ શાળામાં બીજા નંબર પર આવેલી વિદ્યાર્થીની છે, જેણે A2 grade અને 95.30 પર્સન્ટાઇલ તથા 89%. તેનો પરિવાર આર્થિક અને વ્યક્તિગત સંજોગોમાંથી પસાર થઈ રહ્યો હતો, છતાં પણ પવિત્રાએ પોતાની મજબૂરીને મજબૂતીમાં ફેરવીને ઉત્તમ પરિણામ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. આવી જ રીતે શાળામાં ચાર બાળકોએ A2 grade મેળવેલો છે અને બીજા ચાર બાળકોએ 80% કરતાં પણ વધુ ગુણ મેળવ્યા છે. આ બધું ખાસ કરીને નોંધપાત્ર છે, કારણ કે આ શાળાએ હજુ સુધી કોઈ ટ્યુશન કે ક્લાસીસનો સહારો લીધેલ નથી, છતાં પણ વિદ્યાર્થીઓના શ્રમ અને શિક્ષકોના સમર્પણના કારણે આકર્ષક પરિણામ મળ્યું છે. શાળાનું પ્રથમ વર્ષ હોવા છતાં આ સિદ્ધિએ સાબિત કરે છે કે સાચા માર્ગદર્શનમાં, સારી યોજના, અધ્યયનશીલ વાતાવરણમાં બાળકો કેટલી ઊંચાઈ સુધી જઈ શકે છે. શાળાના ટ્રસ્ટી શ્રી તેજેન્દ્રભાઈ સાવલિયા દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ તથા શાળાના આચાર્ય અને શાળાના તમામ શિક્ષક મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરાયો હતો અને આવું સારું રિઝલ્ટ આપવા બદલ ખૂબ જ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. કીમના લોકોને દર વર્ષે આવા સારા બાળકોના રિઝલ્ટ મળે એવા પ્રયત્નો પણ સંકલ્પ કરેલો છે. જો કે શાળા પટાંગણમાં વિદ્યાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષકોએ સાથે મળીને રિઝલ્ટને લઈને ફટાકડા ફોડીને ઉજવણી કરાવી હતી, તેમજ દરેકે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
My school name is Shri Vashisht Internationals और आज मेरे 10th standard boards का रिज़ल्ट आ गया है। 97 परसेंटाइल मैंने स्कोर किया है। इस पूरी जर्नी में जब 10th standard starting से शुरू हुआ था और 10th standard ख़त्म होने तक की मेहनत में हमारे हार्डवर्क से लेकर सभी का बहुत ज़्यादा मोरल सपोर्ट रहा है। वो पेरेंट्स हैं, सिबलिंग्स हैं, टीचर्स हैं, सभी ने बहुत ज़्यादा सपोर्ट किया है। कभी ज़रूरत ही नहीं पड़ी, जैसे मतलब स्कूल में एग्ज़ाम्स देते थे, रिविज़न भी स्कूल में ही हो जाता था और बाकी सेल्फ स्टडी, हर एग्ज़ाम को क्लियर करने के लिए सेल्फ स्टडी करना बहुत ज़रूरी है, तो ट्यूशन्स नहीं लिया था।
अन्नू का पेरेंट्स।
श्री वशिष्ठ स्कूल में मेरी बच्ची पढ़ती थी, अभी भी पढ़ रही थी। इसके दौरान वो बहुत से हार्ड वर्क का सामना करते हुए हमारे सोचने से ऊंचा नंबर लाने की कोशिश की है। इसके लिए मैं तहे दिल से उसका आभारी हूँ और इस संस्था का भी उतना ही आभारी हूँ जितना मैं अपने बच्ची की मैं कठोर मेहनत से प्रभावित हूँ। मेरे पास शब्द नहीं है तेजेंद्र सर की प्रशंसा करने की कि वो इस स्कूल को स्कूल के भावना से नहीं, एक परिवार के भावना से देखते हैं और सपोर्ट करते हैं। किसी भी चीज़ की कभी कोई कमी नहीं आने दी। तो स्कूल का तो सबसे बड़ा सहयोग है।
Heartiest congratulations to our class 10th board students. मैं दिल से आभारी हूँ पेरेंट्स के लिए that who had dedicated their every work for the sake of the child. Vasishtha International School, Kim has provided the first batch of class 10th and the students achieved A1 and 4 students got A2 laurels without any tuitions, only with the dedicated staff, dedicated faculty's guidance.
હું તેજેન્દ્રભાઈ સાવલિયા, શ્રી વસિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલ કીમના ટ્રસ્ટી તરીકે આજરોજ ધોરણ 10ના બાળકોનું રિઝલ્ટ જાહેર થયેલું છે. ખુશીનો માહોલ છે કે શાળાના પ્રથમ વર્ષ દરમિયાન બાળકોએ 100% રિઝલ્ટ આપેલું છે. એક પણ બાળક અમારી શાળામાં એવો નથી કે જે ફેલ થયેલો હોય. 100% રિઝલ્ટ આપેલું છે. કીમના તમામ વાલીઓને એક જ સંદેશો આપું છું, આજે અમે નહીં પરંતુ અમારું રિઝલ્ટ બોલે છે. કીમના તમામ રહેવાસીઓ, વિદ્યાર્થી વાલી મિત્રોને એક દૂર જવાની હવે જરૂર નથી, કેમ કે વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલ હવે કીમમાં આવી રહ્યું છે. અમારા વિદ્યાર્થીઓ જે મહેનત કરી છે એની પાછળ શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને મેનેજમેન્ટનો સંપૂર્ણ સહકાર રહેલો છે. વર્ષ દરમિયાન અલગ અલગ રાઉન્ડ ટેસ્ટ, મોટિવેશન સેમિનાર, બાળકોને કઈ રીતે રિઝલ્ટ સારું લાવે એ માટે સુરતથી પણ અમે શિક્ષકો હાયર કરેલા છે. મોટિવેશન સેમિનારની અંદરથી સાપરતભાઈ જબલિયાને પણ અમે બોલાવેલા હતા. ત્યાર પછી જે પણ બાળકોએ આજે રિઝલ્ટ લાવ્યા છે, બાળકોને શબ્દો સાંભળીને મને આનંદ થયો કે એક પણ બાળકોએ ટ્યુશન class રાખેલું નથી અને શિક્ષકોએ એવી મહેનત કરાવેલી છે કે ટ્યુશનની જરૂર નથી અને આવું સરસ મજાનું શાળાને રિઝલ્ટ આપેલું છે. તો તમામ શિક્ષક મિત્રોને પણ હું વિનંતી કરું છું કે ઇન ફ્યુચર પણ બાળકોને ટ્યુશનની જરૂર ન પડે તેમ શાળા દ્વારા એવો અભ્યાસ આપીએ, 100% રિઝલ્ટ આપીએ અને એક સારા નાગરિકનું ભારતની જરૂર છે તો નાગરિકને પણ અમે આપીશું એવી પ્રાર્થના કરી છે. જય હિન્દ, ભારત માતા.
Vijay Yadav, RN news, Kim.